જસદણ તાલુકાની સ્કૂલના વિદ્યાર્થીઓ પુસ્તકથી વંચિત છે, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું આવી રીતે ભણશે ગુજરાત? બીજું સત્ર શરૂ થયાના બે મહિના બાદ પણ પુસ્તક નથી મળ્યા.
તમે સત્યારે ઊભા હો તો એ તમારે એનું નિરાકરણ લાવવું જોઈએ.
સરકારી સ્કૂલમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીને પુસ્તક જ મળ્યા નથી.
થઈ જશે, કરી દઈશું, આટલા દીમ થઈ જાય. એ તો અમે અઢી વર્ષથી, હું આ પહેલી વાર, આપણે કોઈ પ્રશ્ન નથી સાહેબ, એમાં ખાલી દસ દિવસમાં તમે આપી દો અને તમારો આભાર લ્યો. આઠમાં હિન્દી અને અંગ્રેજીના પુસ્તકો હાલ હજી મળેલ નથી. છ થી આઠમાં તમારી પાસે પુસ્તકો નથી, તમારી પાસે શિક્ષક નથી, તમારી પાસે ઓરડા નથી, તો આ મારા ગરીબ બાળકોનું ભવિષ્ય વિશે શું થશે આગળ, અથવા તો એ કેવી રીતે ભણશે, એ હું આપના માધ્યમથી સરકારશ્રીને પૂછવા માંગુ છું કે આપ ત્યાં બેઠા બેઠા કહો છો કે ભાઈ ભણશે ગુજરાત, પણ કેવી રીતે ભણશે?
તો કેવી રીતે ભણશે ગુજરાત, એક મોટો સવાલ છે. વધુ વિગતો સાથે મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, બીજું સત્ર પૂર્ણ થયું, એ બીજું સત્ર શરૂ થયું એના બે મહિના થઈ ગયા, હજી સુધી પુસ્તકો નથી. કયા કયા વિષયના પુસ્તકો નથી કે પછી બીજા બધા જ વિષયના પુસ્તકો છે જ નહીં?
પ્રતિ જસદણ તાલુકા પંચાયત હસ્તકની જે શાળાઓ છે, જિલ્લા પંચાયત હસ્તકની, તેમાં હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના પુસ્તકો છે બીજા સેમેસ્ટરના આવ્યા નથી. આ અંગે ગત તારીખ ચારના રોજ સામાન્ય સભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યાંના સ્થાનિક સદસ્ય દ્વારા, અને તેમાં લેખિતમાં જવાબ એવો આવ્યો હતો કે ત્રણ વિષયના પુસ્તકો છે તે હજુ આવવાના બાકી છે. કેટલીક શાળાઓની અંદર પુસ્તકો પહોંચ્યા છે, પરંતુ કેટલીક શાળામાં પુસ્તકો નથી પહોંચ્યા, જેને લઈને સવાલ ઉઠ્યા હતા. હવે જિલ્લા પંચાયતના જે શિક્ષણ વિભાગના અધિકારીઓ છે તેમનું કહેવું છે કે ચોવીસ કલાકની અંદર જે પાઠ્યપુસ્તકો છે તે શાળાઓની અંદર પહોંચતા કરાશે અને હજુ પણ અભ્યાસક્રમ માટેનો સમય બાકી છે. કેટલાક પુસ્તકો છપાયા નતા અથવા તો ઓર્ડર નહોતો તેમને ગઈ શક્યો અને તેના કારણે આ પુસ્તકોની અછત છે તે જે તે વિસ્તારમાં સર્જાઈ હતી.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.